નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શહેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ, ગુજરાત સરકારે બેઠક બાદ 50% પેન્શન વધારાની આપી મંજૂરી. પેન્શનો માટે આજના મહત્વપૂર્ણ સમાચાર. પેન્શન માટે આજ કી શામ સુહાની કહી શકાય મિત્રો. ગુજરાત રાજ્ય સરકારના પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું મિત્રો. વિડીયો શરૂ કરતા પહેલાં આપણી આ ચેનલ, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો મિત્રો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ એટલે કે આ ચેનલ પર પૂરા કરવામાં આવશે. GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો વાત કરીએ પહેલાં સારા સમાચારમાં મિત્રો. તો આપણે બધા આપણા જીવનનો મોટાભાગનો ભાગ સખત મહેનતમાં વિતાવી રહ્યા છીએ. તો મિત્રો, જે ભાગ છે સખત મહેનતમાં વિતાવી રહ્યા છીએ અને સવારથી સાંજ સુધી દોડધામ, જવાબદારીઓ, ભાર, આવતીકાલની ચિંતાને બધું આપણા જીવનનો એક ભાગ છે. પરંતુ પછી જીવન એ કેવું હશે? આ પ્રશ્ન દરેક કામ કરતી વ્યક્તિઓના મનમાં રહે છે. જો તમે પણ વર્ષોથી કામ કરી રહ્યા છો અને પેન્શનની ચિંતા કરી રહ્યા છો, તો હવે તમારા માટે એક મોટા સમાચાર છે. સરકારે જૂના પેન્શનના નિયમમાં એક નવો સુધારો કર્યો છે, જેના હેઠળ 30 વર્ષની સેવા પૂર્ણ કરનારને કર્મચારીને છેલ્લા પગારમાં 50%નો ભાગ પેન્શન તરીકે મળશે. જો તમે 30 વર્ષની સેવા પૂર્ણ કરશો તો સરકાર દ્વારા લીધો મહત્વપૂર્ણ નિર્ણય, 30 વર્ષની સેવા પૂર્ણ કરનારાઓને કર્મચારીઓને છેલ્લા પગારમાં 50%નો ભાગ પેન્શન તરીકે મળશે મિત્રો. આ એક સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય. સરકારના આ નિયમ હેઠળ કોઈપણ કર્મચારીઓ જે 30 વર્ષની સતત સેવા પૂર્ણ કરે છે તેને નિવૃત્તિ પછી તેના છેલ્લા પગારનો અડધો ભાગ પેન્શન તરીકે આપવામાં આવશે. આનો અર્થ એ થયો કે જો તમારો છેલ્લો પગાર 60,000 રૂપિયા છે તો નિવૃત્તિ પછી તમને દર મહિને 30,000 રૂપિયાનું પેન્શન મળશે. ને આ ફેરફારથી ખાસ કરીને તે કર્મચારીને રાહત મળી છે જેઓ લાંબા સમયથી આ યોજનાને પુનઃસ્થાપિત કરવાની માંગ કરી રહ્યા હતા. તો મિત્રો, જો તમારી સેવા 30 વર્ષની સેવા પૂર્ણ થઈ ગઈ છે અને ઉદાહરણ તરીકે જો તમારો છેલ્લો પગાર 60,000 રૂપિયા છે તો તમને મિત્રો નિવૃત્તિ પછી દર મહિને 30,000 રૂપિયા પેન્શન તરીકે આપવામાં આવશે. સરકાર દ્વારા આ લીધો મહત્વપૂર્ણ નિર્ણય મિત્રો. ત્યારબાદ આ યોજના કેમ ખાસ છે? તો જૂની પેન્શન યોજના ઘણા વર્ષો પહેલાં બંધ કરવામાં આવી હતી અને તેના સ્થાને નવી પેન્શન યોજના એટલે કે એનપીએસ લાવવામાં આવી હતી, જેમાં પેન્શનની રકમ બજારના વધઘટ પર આધારિત હતી. આના કારણે ઘણા કર્મચારીઓ નિવૃત્તિ પછી આર્થિક રીતે અસુરક્ષિત અનુભવતા હતા અને હવે આ નિયમથી કર્મચારીઓને કાયમી અને અંતે વિશ્વસનીય પેન્શનનો લાભ મળશે મિત્રો. આનાથી તેમના વૃદ્ધાવસ્થામાં માત્ર નાણાકીય સહાય નહીં, પરંતુ માનસિક શાંતિ પણ મળશે. તો તમે જાણો છો મિત્રો, હાલમાં જે એનપીએસ લાગુ કરવામાં આવ્યું છે, એનપીએસમાં મિત્રો કંઈ પેન્શનમાં નક્કી ના હોય, તેનું જે છે મિત્રો બજારના ભાવના વધઘટ પ્રમાણે હોય છે. જેટલો બજારનો ભાવ વધઘટ છે તેટલું જ તેમને પગાર પેન્શનમાં તમને મળશે. પરંતુ આપણે જૂની પેન્શન સ્કીમ છે ઓપીએસમાં જે પગાર તમને કહ્યું ત્યાં તમારા પગારમાં 30 વર્ષ સેવા પૂર્ણ કરશો તો તમારા 60,000 રૂપિયા પગાર હશે, તો તમારે દર મહિને 30,000 રૂપિયા પેન્શન મળશે મિત્રો. તો કયા કર્મચારીઓને લાભ મળશે? આ લાભો મુખ્યત્વે સરકારી અને અર્ધ સરકારી સંસ્થાઓને કામ કરતા કાયમી કર્મચારીઓને આપવામાં આવશે. શરત એ છે કે તેઓ 30 વર્ષની શરત સેવા પૂર્ણ કરી હોય અને આ ઉપરાંત એવા કર્મચારીઓ માટે એક સુવર્ણ તક છે જે નિવૃત્તિ નજીક છે અને તેઓ પહેલાંથી જૂની જ પેન્શન યોજના હેઠળ આવે છે મિત્રો. આર્થિક અને સામાજિક અસર. જ્યારે કોઈ કર્મચારી નિવૃત્તિ પછી તેના પગારનો અડધો ભાગ પેન્શન તરીકે મળે છે, ત્યારે તે જીવનને સુરક્ષિત બનાવે છે. તેટલું જ નહીં, પરંતુ તેમના સમાજમાં માન, સ્થિરતા પણ આપે છે. વૃદ્ધાવસ્થામાં આર્થિક મુશ્કેલીઓ ટાળવામાં આવે અને ઘર અને પરિવારની જવાબદારીઓને પૂર્ણ કરવામાં આવે અને પેન્શન ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે મિત્રો. આ પગલું લાખો કર્મચારીઓની અપેક્ષા પૂર્ણ કરે છે જેઓ લાંબા સમયથી કાયમી પેન્શનની માંગ કરી રહ્યા છે. આ ફક્ત તેના માટે નાણાકીય સુરક્ષા કવચ નહીં, પરંતુ તેમના જીવનભરના પરિશ્રમની માન્યતા પણ છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની મહત્વપૂર્ણ update. Thank you very much, thank you for watching. આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુવાળું બેલ આઇકન બટન દબાવી લો. તમે રોજના તમને આવી માહિતી આપણી ચેનલ પર પ્રોવાઈડ કરવામાં આવશે મિત્રો.